માંગરોળના વાંકલ ગામના બજારમાં કપડાના વેપારીની ગાડીના ટાયરમાં ચોર ઈસમોએ પંચર પાડી પૈસા ભરેલા પાકીટની ઉઠાંતરી કરી હતી. આ બનાવ વાંકલ ગામે બન્યો છે. માંડવીના ખત્રીવાડ ખાતે રહેતા વિપુલભાઈ મહેશભાઈ મિસ્ત્રી જેઓ કપડાનો વેપાર કરે છે. પોતાની ઇકો કાર લઈને તેઓ વાંકલ ગામના શુક્રવારી હાટ બજારમાં વેપાર કરવા માટે આવ્યા હતા. આ સમયે તેઓની કારમાં પંચર પડતા તેઓ તાત્કાલિક પંચર બનાવવા માટે જઈ રહ્યા હતા. આ સમય દરમિયાન વ્હીલ બેસી જતા તેમણે રસ્તા વચ્ચે જ પોતાની કાર ઊભી રાખી વ્હીલ બદલ્યું હતું. આ સમય દરમિયાન ચોર ઈસમોએ તેમની ગાડીમાંથી રૂપિયા ભરેલા પાકીટની ઉઠાંતરી કરી હતી. ત્યારબાદ તેમણે આ બાબતે તપાસ કરતા ચોર ઈસમો દ્વારા પાડવામાં આવેલા પંચરની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. બે જેટલા ઈસમો દ્વારા ગાડીમાં લોખંડના સળિયા વડે પંચર પાડવામાં આવ્યું હતું અને મોકો જોઈ ચોર ઈસમો પૈસા ભરેલા પાકીટની ઉઠાંતરી કરી ગયા હતા. રૂપિયા 7,000 તેમજ બિલ બુક, ડાયરી વગેરે સામાનની ચોરી થઈ છે. આ બાબતે વિપુલભાઈએ વાંકલ આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. ચોરીની ઘટના અંગે વિપુલભાઈ મિસ્ત્રી પ્રતિક્રિયા આપી રહ્યા છે. શું નામ આપનું?
મારું નામ વિપુલ મિસ્ત્રી છે. હું માંડવીથી આવું છું અને કપડાનો વેપારી છું. માલ સામાન આપવા માટે વાંકલ વારંવાર આવવાનું થાય છે. તો વાંકલથી ઝંખવાવ ને ઝંખવાવ વાંકલ આવ્યા પછી ટાયરમાં પંચર પડ્યું એવું લાગ્યું, તો મેં પાછળ ચેક કરવા માટે ઉતરો તો એમાં પાછળ ટાયરમાં જોયું તો કોઈ સળિયાનું નિશાન હોય એવું લાગ્યું મને. તો મને એટલો બધો આભાસ નહીં થયો. તો મેં ટાયર બદલાવવા માટે ટાયરવાળાની દુકાને જતો હતો તો રસ્તામાં જ ટાયરની હવા નીકળી ગઈ, તો મેં ટાયર બદલવા લાગ્યો. ટાયર બદલતાની સાથે પછી મને અચાનક પાકીટનો વિચાર આવ્યો, એટલે પાકીટ ચેક કર્યું તો પાકીટ ગાડીમાં હતું નહીં અને એમાં અગત્યની ડાયરી ને 7,000 રૂપિયા જેવી કેશ હતી એમાં, ને અગત્યનો સામાન મારો પાકીટમાં હતો ને એ ચોરાઈ ગયો એવું લાગે છે મને. વારંવાર આવી ઘટના બનતી હોય છે. આગળ પણ એકાદ એક વેપારીને આવી રીતના પંચર કોઈ ઈસમે પાડ્યું હતું ને ગાડીમાંથી કેશની ચોરી એવી રીતના થાય છે ને આ કોઈ ચોક્કસ કારણોસર નજર રાખીને જે તે વેપારીઓને આવી રીતના લૂંટ કરવામાં આવે છે, તો આના પર આપણે ધ્યાન દોરવું જોઈએ. ને મેં વાંકલ પોલીસ સ્ટેશનમાં એના માટે મેં અરજી આપી છે.
વિપુલભાઈ, આમાં કોઈ ગેંગ હોઈ શકે એવું લાગે છે?
એવું હોઈ શકે. ગામજનોનું જણાવ્યું તો ગામજનોએ એવું કીધું કે વારંવાર આવી બધી ચોરીઓ થાય છે તો આપણે સાવચેતી રાખવી જોઈએ.